નમસ્કાર, gujaratnews સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ રાજકોટ સિંગતેલમાં સતત ભાવ વધેલા રહેવાને કારણે અનેક સ્થળોએ સિંગતેલમાં અન્ય તેલની ભેળસેળ કરીને નફાખોરી કરવાની વૃત્તિ પકડાઈ છે. ખાદ્ય તેલમાં ભેળસેળની આશંકાએ 3 પેઢીમાં નમૂના લેવામાં આવ્યા છે. મનપાની આરોગ્ય વિભાગે તાણાપીઠ, પરાબજાર અને જૂના યાર્ડમાં આવેલી પેઢીમાંથી સિંગતેલના નમૂના લીધા છે. સેમ્પલના પરિણામ 3 મહિનામાં આવશે, ત્યાં સુધી કરોડો રૂપિયાનો વેપાર થઈ ગયો છે. ફૂડ સેફ્ટી ગાંધીનગર કચેરી ખાસ ડ્રાઈવ કરવા માટે સૂચના આપી હતી. સિંગતેલમાં જેમ ભાવ વધારો થાય તેમજ તેની ભેળસેળમાં પણ ખૂબ જ વધારો થાય છે. આરોગ્ય વિભાગે 7 વર્ષ અગાઉ ખાદ્યતેલના વેપારીઓને ત્યાંથી નમૂના લીધા હતા.
દ્વારા વિવિધ પ્રકારના રાજકોટમાં વિવિધ પ્રકારના ફૂડ, ખાસ કરીને સિંગતેલના ઉત્પાદકો, રિટેલ વેચાણકર્તાઓ અને પેકેજર્સને ત્યાંથી 18 જેટલા સેમ્પલ છે એ લેવામાં આવ્યા છે. રાજ્ય સરકારના ફૂડ ઔષધ નિયમન વિભાગ દ્વારા છે એમને સૂચના આપવામાં આવી હતી. એ અનુસંધાને ત્રણેય ઝોનમાંથી 6 6 સેમ્પલ છે એ લેવામાં આવ્યા છે. ખાસ કરીને અત્યારે શિયાળાની ઋતુ છે અને સિંગતેલની આવક છે એ બજારમાં પુષ્કળ પ્રમાણમાં જોવા મળતી હોય છે અને લોકો સિંગતેલ છે વર્ષ તમામનું સિંગતેલ છે એ મોટાભાગે ભરતા હોય છે. આના અનુસંધાને આ ઋતુમાં છે એ દર વર્ષની જેમ આ વર્ષે પણ સેમ્પલ છે એ લેવામાં આવ્યા છે. એઝ અર્લી એઝ પોસિબલ આનો રિપોર્ટ આવે એ માટે અમે કટિબદ્ધ છીએ. આ જે રિપોર્ટ છે એ મોટા ભાગે 2.5થી 3 માસની અંદર આવતો હોય છે, પરંતુ એ રિપોર્ટ છે વહેલા આવે એના માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ. પરંતુ સેમ્પલ લોડને કારણે પણ ઘણી વખત સેમ્પલના રિપોર્ટ આવવામાં મોડું થતું હોય છે. તો આ માટે અમે છે લેબોરેટરી સાથે આગળ ઉપર ચર્ચા. પેઢીઓ એટલે મોટાભાગના જે તમામ બ્રાન્ડો છે રાજકોટમાં, મોટાભાગે જે પેઢીઓ છે એ ઉત્પાદક તરીકે નથી હોતી, માત્ર રીસેલર અથવા બ્રેકર્સ તરીકે છે હોય છે. તો એ તમામ પેઢીના છે, એ તમામ બ્રાન્ડોના છે એ સેમ્પલ છે એ લેવામાં આવ્યા છે. એના રિઝલ્ટ આવે આગળ ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા છે તે રાજકોટને અલગ અલગ તેલનું વેચાણ કરતા વેપારીઓ ઉપર છે તે તવાયત બોલાવવામાં આવી હતી. અને વાત કરવામાં આવે તો રાજકોટના છે એ ત્રણ પેઢી ઉપર છે તે અલગ અલગ ભેળસેળયુક્ત જે તેલ થતું હોય છે, આશંકાએ છે તે નમૂનાઓ લેવામાં આવ્યા હતા. અને ઉલ્લેખનીય છે તે ગાંધીનગર દ્વારા છે એ જે ફૂડ સેફ્ટીની સૂચના અનુસાર છે તે રાજકોટની અલગ અલગ પેઢીઓ ઉપર છે તે આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ચકાસણી હાથ ધરવામાં આવી હતી. અને જે રાજકોટ સહિત જિલ્લાની જો વાત કરવામાં આવે તો 16થી પણ વધારે જે પેઢીઓ છે એ તેમના ઉપર છે તે તવાયત બોલાવવામાં આવી હતી. આરોગ્ય વિભાગ દ્વારા છે તે નમૂનાઓ લેવામાં આવ્યા હતા અને જે ભેળસેળયુક્ત તેલ જોવા મળતા છે તે તેમની સામે કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. પરંતુ જે વાત કરવામાં આવે તો જે હાલ જે નમૂના લેવામાં આવ્યા છે તેનો જે એ રિપોર્ટ છે તે 3 મહિના બાદ આવશે. તો 3 મહિના પછી છે એ ત્યાં સુધીમાં વેપારીઓ દ્વારા છે તે કરોડો રૂપિયાનું તેલનું વેચાણ પણ થઈ ચૂક્યું છે. લોકોના ઘર સુધી છે તે ભેળસેળયુક્ત છે તે તેલ પહોંચી ગયું હશે, પરંતુ આરોગ્ય વિભાગ દ્વારા છે તે કાર્યવાહી કંઈક ના કંઈક ઢીલી થતી હોય તેવું લાગી રહ્યું છે. તે પરંતુ જે ગાંધીનગરની આરોગ્ય વિભાગની ફૂડ સેફ્ટીની ટીમ દ્વારા જે હાલ સૂચન આપવામાં આવ્યું છે તે અંતર્ગત છે તે આરોગ્ય વિભાગ દ્વારા રાજકોટમાં છે તે તવાયત બોલાવવામાં આવી છે. ભેળસેળયુક્ત તેલ જે થતું હોય છે તેમાં છે તે હાલ આરોગ્ય વિભાગ છે તે એ પોતે કાર્યવાહી દર્શાવી રહ્યું છે. પરંતુ જે વાત કરવામાં આવે તો દિવાળી બાદ છે તે લોકો છે તેલની ખરીદી કરતા હોય છે. જેમ તેલના દિવસે ને દિવસે ભાવ વધી રહ્યા છે તે જ રીતે છે તે વેપારીઓ દ્વારા છે તેલમાં પણ ભેળસેળ કરવામાં આવી રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.
મહેસાણામાં એરપોર્ટ અને બાકી વેરો જાણે એકબીજાના પર્યાય બની ગયા હોય તેવો ઘાટ ગળાયો છે. અગાઉ તાલીમ શાળા ચલાવતી એ કંપનીની અને હવે બ્લુ રે કંપની કરોડોનો વેરો ભરવા તૈયાર નથી. કંપની કહે છે કે અમે તો માત્ર રનવે ઉપયોગ કરીએ છીએ, જ્યારે નગરપાલિકા એરપોર્ટ જેના કબજામાં હોય તેને જ વેરો ભરપાઈ કરવાની દલીલ કરે છે. કાનૂની ગૂંચવાડાઓ ઊભી કરી કંપનીઓ કરોડોનો વેરો ભરતી નથી. બીજી તરફ હવે નગરપાલિકાએ હવે બ્લુ રે કંપનીને એક માસમાં 2.27 કરોડનો બાકી વેરો ભરપાઈ કરવા અલ્ટિમેટમ આપ્યું છે. તો બીજી તરફ વિરોધ પક્ષે તાત્કાલિક એરપોર્ટ સીલ કરવાની પણ માંગણી કરતા વિવાદ છેડાયો છે.
મહેસાણા એરપોર્ટ વર્ષો પછી ફરી એક વખત વિવાદનું કારણ બન્યું છે. એરપોર્ટ ઉપર અત્યાર સુધી કાર્યરત બે પાયલોટ તાલીમ શાળા કંપનીએ 8 કરોડ રૂપિયા જેટલી જંગી રકમનો ટેક્સ ચૂકવવામાં હાથ અદ્ધર કરી દેતા આ મામલો હવે હાઈકોર્ટમાં ગયો અને કોર્ટે વચગાળાનો હુકમ કરી ટેક્સ ભરપાઈ કરી દેવાનો સ્પષ્ટ નિર્દેશ કર્યો હતો. આ વચ્ચે સરકારની વ્યાજ માફીની યોજનાનો લાભ લઈ ટ્રિપલ એ કંપનીએ વેરો ભરપાઈ કરતા વિવાદ માંડ થમ્યો હતો. ત્યારે હવે ફરી એરપોર્ટ ઉપર ટ્રિપલ એ કંપનીની કામગીરી બંધ થયા બાદ શરૂ થયેલી બ્લુ રે એવિએશન કંપનીમાં પણ આ જ સ્થિતિ સર્જાઈ છે. બ્લુ રે કંપનીએ પણ છેલ્લા 2 વર્ષથી વેરો નથી ભર્યો અને બાકી વેરો પણ 2.27 કરોડ આસપાસ પહોંચ્યો છે. બીજી તરફ પાલિકા હવે આ મામલે લડી લેવાના મૂડમાં આવી એરપોર્ટે કંપનીઓને બાજુ પર મૂકી સરકાર પાસે આ જગ્યાનો ટેક્સ માગી રહી છે. જિલ્લા કલેક્ટરને લેખિત પણ મોકલી આપવામાં આવ્યું છે અને સરકાર એટલે કે જિલ્લા કલેક્ટરની ટેક્સ ભરવાની જવાબદારી પાલિકાએ નિયત કરી છે અને આ બાબતે જિલ્લા કલેક્ટરને યોગ્ય પગલાં ભરવા પણ માંગ કરી છે.
એમનું નામદાર જે કોર્ટ, મહેસાણા કોર્ટમાં એમણે એક અરજ દાખલ કરેલી હતી વેરો ના ભરવા બાબતે, એનું જજમેન્ટ આવી ગયું છે અને નામદાર કોર્ટે એમ જે અરજ હતી એ ડિસમિસ કરી છે. જે સંદર્ભે નગરપાલિકાએ વેરો વસૂલાત કરવા માટે બ્લુ રે કંપનીને નોટિસ આપેલ છે. નોટિસનો જવાબ મળેથી અન્યથા આગળની કાર્યવાહી કરવામાં આવશે. પાછલી બાકીનો લગભગ 1.20 કરોડ જેટલો વેરો બાકી રહે છે, જે વેરો છેલ્લા 2 વર્ષનો કોઈ ભરપાઈ થયેલો નથી અને આ વેરા સિવાય આ વર્ષનું પણ બિલનું માગણું ઇસ્યુ કરી દેવામાં આવ્યું છે. જો કંપની દ્વારા નોટિસ સંદર્ભે કોઈ જવાબ અથવા કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી વેરા સંબંધી, તો પાછલી બાકીના સંદર્ભે વસૂલાત સંદર્ભે જરૂરિયાત અનુસાર આકરા પગલાં લેવામાં આવશે. હાઈકોર્ટ મહેસાણા કોર્ટમાં એવી દાદ માંગેલી હતી કે જે નોટિસ આપવામાં આવેલ છે તે યોગ્ય નથી. અમે માત્ર 1500 મીટર ચોરસ મીટરનું એગ્રીમેન્ટ કરેલું છે. અન્ય જે માગણું હોય એ ગુજરાત સિવિલ એવિએશન કંપનીએ ચૂકવવાનું હોય, પણ આ બાબત તેઓ હાઈકોર્ટ કોર્ટ સમક્ષ પ્રસ્થાપિત નથી કરી શક્યા અને કોર્ટે એમનો દાવો ડિસમિસ કર્યો છે. એટલે કોર્ટના જજમેન્ટ બાદ હવે આપણે એ વસૂલાત કરી શકીએ છીએ.
મહેસાણા એરપોર્ટની તમામ જવાબદારી પાયલોટ ટ્રેનિંગ સ્કૂલ ચલાવતી કંપનીઓની છે, પરંતુ જ્યારથી આ જગ્યામાં એવિએશન કંપનીઓએ સ્કૂલ શરૂ કરી છે ત્યારથી પાલિકાના વેરાનો મામલો વિવાદનું કેન્દ્ર બન્યું છે. પાલિકાના વર્ષોથી બાકી વેરા વિવાદો વચ્ચે ક્યારેક એવિએશન કંપનીઓ પાલિકાને વેરો ભરે છે, તેમજ આ મામલો હાઈકોર્ટ સુધી પણ પહોંચ્યો હતો. જો કે કોર્ટે પણ ટેક્સ ભરપાઈ કરવાનો નિર્દેશ કર્યો હતો. આમ છતાં કંપનીઓ ટેક્સ ભરપાઈ કરવા તૈયાર નથી. વેરો ચૂકવવાને બદલે આ કંપનીઓ માલિકી હકનો મુદ્દો ઉપસ્થિત કરી છટકવાનો પ્રયાસ કરી રહી છે. જોકે કોર્ટે કંપનીઓની આ દલીલ ફગાવી અને તેનું કારણ એવું આપ્યું હતું કે હાલમાં આખા એરપોર્ટનો કબજો તાલીમ શાળા ચલાવતી કંપનીઓ પાસે હોવાથી અન્ય કોઈ જ કામગીરી એરપોર્ટ ઉપર નહીં થઈ શકે.
મહેસાણા નગરપાલિકાએ એરપોર્ટ માટે જે ટેક્સ લેવામાં આવે છે તે હાલની કંપનીનો લગભગ 2-2.25 વર્ષથી લગભગ 2 કરોડ ઉપરનો ટેક્સ બાકી છે. ભૂતકાળમાં પણ જે કંપની હતી એનો ખાસા એવા સમયનો ટેક્સ બાકી હતો અને નગરપાલિકાએ નુકસાન કરી એને સ્કીમનો લાભ લીધો અને નગરપાલિકાને એ વખતે પણ આર્થિક નુકસાન પડેલ. નગરપાલિકા કોઈ પણ એજન્સી હોય કે કંપની હોય, કોર્ટમાં જાય એટલે એવું સમજે છે કે કોર્ટ મેટર છે એટલે આગળની કાર્યવાહી ના થાય, પરંતુ ખરેખર એ બાબતમાં કોર્ટનો સ્ટે હોય તો જ અટકવું જોઈએ. હાલની કંપની સામે નગરપાલિકા હાલની જે કંપની છે એ નગરપાલિકા વિરુદ્ધ ટેક્સની બાબતમાં કોર્ટમાં ગયેલ, પરંતુ કોર્ટે એની જે પણ દાદ હતી એ દાદ નામંજૂર કરેલ છે. તો હવે નગરપાલિકાએ શું કામ બેસી રહેવું પડે? તાત્કાલિક જઈને તેને ત્યાં આગળ સીલ મારવું જોઈએ. નગરપાલિકા નાના જો બાકીદાર હોય, 10,000 બાકીદાર હોય, 20,000 બાકીદાર હોય, ત્યાં આગળ ઢોલ નગારા લઈ અને ત્યાં આગળ સીલ મારે છે અને પેપરમાં મોટી મોટી જાહેરાતો કરે છે કે જાણે કંઈ મોટું કામ કરેલું હોય. જ્યારે મહેસાણાની નગરપાલિકા 2.25 કરોડ જેટલો ટેક્સ વર્ષોથી બાકી હોવા છતાં પણ આંખ મિચામણા કરી રહેલ છે. ખરેખર મહેસાણા નગરપાલિકાના સત્તાધીશોની અણાવડત અને નુકસાનકારક મહેસાણા નગરપાલિકાનું કામગીરી કરી રહી છે. સરકારની એજન્સીએ પણ સમગ્ર જે વાપરતા હોય એ નહીં, પણ જે એને એરિયા છે આખો એરપોર્ટનો તેનો ટેક્સ ભરેલ છે. હાલની કંપનીએ પણ એ રીતને ટેક્સ ભરવો જોઈએ અને આ જે વિવાદ છે એ તેને એરસ્ટ્રીપ ભાડે લેતા વખતની વાત છે. આ બધી ચર્ચા ત્યારે થવી જોઈએ. હવે જ્યારે વેરો ત્યારે હવે આ નવા નવા નાટકો લાવી અને નગરપાલિકાને નુકસાન કરી રહેલ છે.
મહેસાણામાં આમ તો એરપોર્ટના બાકી વેરાનો મામલો બહુ જૂનો છે. આ અગાઉ પણ બે વખત પાલિકા દ્વારા એરપોર્ટ સીલ કરાયું હતું. આમ છતાં બાકી વેરો વસૂલવાની દિશામાં ખાસ કોઈ પરિણામ નથી મળ્યું. તાલીમ શાળા ચલાવતી કંપનીઓ બદલાઈ, પણ નગરપાલિકા માટે તો એ જ બાકી વેરાનો પ્રશ્ન યથાવત છે.
શૈક્ષણિક સત્રના ભાગરૂપે સુરત જિલ્લાના બારડોલી ખાતે આવેલ રાજપૂત સમાજ ટ્રસ્ટ સંચાલિત વાત્સલ્ય વિદ્યાલયમાં શિક્ષણ કાર્ય સાથે વિદ્યાર્થીઓના વિકાસ માટે અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. ત્યારે રમતગમત પ્રવૃત્તિ બાદ વિક્રમ સારાભાઈ ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરાયું હતું. શાળાના અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના ધોરણ 4થી 10ના વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને 80 જેટલી કૃતિઓ રજૂ કરી હતી. વિદ્યાર્થીઓએ પોતાની પ્રતિભા બહાર લાવવા પ્રયત્નો કર્યા હતા. શિક્ષકોએ વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધારી કૃતિઓ તૈયાર કરાવડાવી હતી. પ્રદર્શન નિહાળવા આવેલા વાલીઓ પણ બાળકોની કૃતિ જોઈ મંત્રમુગ્ધ થઈ ગયા હતા.
આજરોજ અમારી વાત્સલ્ય વિદ્યાલયમાં ધોરણ 4થી ધોરણ 10ની અંદર ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના નાના અમારા બાળ વૈજ્ઞાનિકો જ્ઞાન શક્તિ, તર્ક શક્તિ વધે એ રીતે એનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. લગભગ 80 જેટલા પ્રોજેક્ટો બનાવવામાં આવ્યા હતા, જે ખેતીવાડીને લગતા, ઉદ્યોગોને લગતા, તમામ પ્રકારને નાનામાં નાનો ખેડૂત પણ કઈ રીતે મોટી આવક મેળવી શકે એના માટે હાઇડ્રોપોનિક્સ જેવા પ્રોજેક્ટ પણ અમારી શાળામાં બનાવવામાં આવ્યા હતા. આજરોજ વિદ્યુતથી ચાલતા કેટલાક પ્રોજેક્ટ એ પણ ચલાવવામાં આવ્યા હતા. આજની આધુનિક યુગમાં માણસ કઈ રીતે જીવી શકે તેના અનુસંધાનમાં પણ પ્રોજેક્ટ કાર્ય કરવામાં આવ્યો. અમારા આજના જે બાળકો લગભગ 180 જેટલા બાળકો ભાગ લીધો હતો. શાળાના વિજ્ઞાન શિક્ષકો ખૂબ જ ઉત્સાહભેર અને નાના નાના અમારા બાળ વૈજ્ઞાનિકો ખૂબ ઉત્સાહભેર આ આજના બાળ વૈજ્ઞાનિક ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.
આ અમે એક રોબોટ બનાવેલો છે જે મનુષ્યને અગાડી વધશે, જે મનુષ્યને સેન્સ કરીને અગાડી વધશે. આ રોબોટનો અમારો મેઇન હેતુ એમ હતો કે કોઈ બી 20-30 માણસનું કામ આ એકલો કરી શકે. કોઈ બી વસ્તુ, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હોય છે, કોઈ બી વસ્તુમાં અગર આ વસ્તુ તમે આના પર મૂકી દેશો, આ 20-30 માણસનું કામ એકલો કરી શકશે. આની અંદર અમે 6 ટાઈપના પાર્ટ્સ યુઝ કરેલા છે: આર્ડિનોનો ultrasonic sensor, motor driver, servo motor, TT motor અને આર્ડિનોનો. આ જે આમાં છે, અમે C++ લેવલનું કોડિંગ કરેલું છે.
કચ્છનું નામ આવે એટલે લોકોને લાગે કે કચ્છ એટલે સૂકો ભત પ્રદેશ. અપૂરતા વરસાદને કારણે ખેતી તો ઠીક, પરંતુ પશુપાલકો પોતાના ઢોર માલ સામાન લઈને હિજરત કરવાની નોબત આવતી. મોટાભાગે ખેતી વરસાદના આધારે થતી, જેથી પૂરતા પ્રમાણમાં વરસાદ ન વરસે તો ખેડૂતો આખો વર્ષ નિસાસો નાખીને રહેતા હતા. જમીન હોવા છતાં ખેડૂતો મજૂરી કરવા મજબૂર બનતા. બોરના પાણીથી ખેતી કરતા ખેડૂતોને 700થી 800 ફૂટ પાણી મળતું, જેમાં વીજબિલ, મોટર ખર્ચ સહિત રૂપિયા ખર્ચ્યા છતાં પણ પૂરતા પ્રમાણમાં ઉપજ ખેડૂતના હાથે ન આવતી અને વધારે પ્રમાણમાં ખેતી નિષ્ફળ જવાનો ભય પણ સતત ખેડૂતોને રહેતો હતો.
જ્યારથી નર્મદા કેનાલનું આગમન કચ્છમાં ગુજરાતના તાત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા થયું, ત્યારથી કચ્છના ખેડૂતોની કાયા પલટ થઈ. જ્યારથી કચ્છમાં નર્મદાના નીર આવવાનું શરૂ થયું ત્યારથી ફરી ખેડૂતો પોતાની ખેતી તરફ વળવા લાગ્યા છે, જેમાં હાલ એરંડા, જીરું, રાયડું, ઘઉં, બાજરો, દાડમ, બાગાયતી સહિતના અનેક પાક ખેડૂતો લેતા થયા છે, જેમાં નર્મદાના પાણી આવ્યા પછી ખેડૂતો વધારે પાક મેળવી રહ્યા છે. ખેતીની આવકમાં વધારો થતા બળદગાડાથી ખેતી કરતા નર્મદાના પાણી આવ્યા પછી હવે ખેડૂતો ખેતીને લગતી હાઈ ટેકનોલોજીનો ઉપયોગ કરતા થયા છે. નર્મદાના નીર પશ્ચિમ કચ્છના ખેડૂતોમાં જાણે સોનાનો સૂરજ ઉગ્યો હોય તેવી ચમક ખેડૂતોના ચહેરા પર જોવા મળી રહી છે. કચ્છના મૂળ કુબા સુધી નર્મદાના પાણી પહોંચી આવતા આસપાસના અનેક ગામોને પાણી પીવા તેમજ ખેતીમાં ઉપયોગ કરતા થયા છે. હવે આ કેનાલ અંજારથી માંડવી સુધી સફળતાપૂર્વક પાણી ખેડૂતોને મળતું થઈ ચૂક્યું છે. કેનાલ વાટે માંડવી સુધીની હજારો એકર જમીન હરિયાળી બની જશે. હજુ થોડા સમય પહેલા જ પાણી ખેડૂતોને મળતું થયું છે, ત્યારે ખેડૂતોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. માંડવી તાલુકામાં પાણીના તળ ઊંડા ઉતરી જતા, પાણી ખારાશવાળું થઈ જતા ખેડૂતો મહામુશ્કેલીમાં મુકાયા હતા. જમીન હોવા છતાંય ખેતી અશક્ય બની રહેતી હોવાથી પીવાલાયક પાણી ન હોવાના કારણે પશુધન પણ ખેડૂતો ન રાખી શકતા, પરંતુ કેનાલ વાડે નર્મદાનું પાણી મળતા હવે દરેક ખેડૂત પશુધન રાખતા એમાં પણ આવકમાં વધારો થઈ ગયો છે. કચ્છ મહાકાય ભૂકંપ બાદ બાગાયત ક્ષેત્રે અદ્ભુત ક્રાંતિ થઈ છે. કચ્છના ખેડૂતો બાગાયત ખેતી કરી સારી એવી કમાણી કરી રહ્યા છે. ખેડૂતો ખારેક, કેરી, દાડમની ખેતી કરી રહ્યા છે. બાગાયત પાકોને વિદેશમાં મોકલી ડોલરમાં કમાણી પણ કરી રહ્યા છે. ભૂકંપમાં ભાંગી પડેલા કચ્છ જિલ્લાએ સર્વાંગી વિકાસ કર્યો છે, જેના કારણે વિશ્વના નકશામાં કચ્છે મહત્વનું સ્થાન મેળવ્યું છે. ભૂકંપ પહેલાનું કચ્છ અને આજનું કચ્છ, જેમાં જમીન આસમાનનો ફરક જોવા મળે છે. કચ્છ ઔદ્યોગિક, બાગાયત અને પ્રવાસન ક્ષેત્રે વિકાસ કર્યો છે. Bureau report, Nirman news, Kutch.
રાજકોટમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખની તાજપોશી પહેલા કોંગ્રેસની બેઠક યોજાઈ હતી. કોંગ્રેસ સૌરાષ્ટ્રના પ્રભારી આજે રાજકોટમાં છે, ત્યારે આગામી ચૂંટણીને લઈને સૌરાષ્ટ્રભરના કોંગ્રેસના નેતાઓની બેઠક યોજવામાં આવી હતી. ભાજપ સામે લડવા માટે કોંગ્રેસને મજબૂત બનાવવા આખો દિવસ બેઠક મળશે. ત્યારે પ્રભારીએ જણાવ્યું હતું કે ભાજપ અન્ય પાર્ટીના ધારાસભ્યોને દબાણ આપે છે. ત્યારબાદ રાજકોટ શહેર પ્રમુખ કોંગ્રેસ લલિત વસોયાએ જણાવ્યું કે જિલ્લા કોંગ્રેસ પ્રમુખની મને જવાબદારી સોંપવામાં આવી છે. આગામી સમયમાં બૂથ લેવલ સુધીના સંગઠન બનાવી આગામી લોકસભાની ચૂંટણી માટે મેદાનમાં ઉતરીશું. તો ડુંગળીના ભાવના મુદ્દાને લઈને કોંગ્રેસ દ્વારા નાના મોટા કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. ખેડૂતોને પણ ટેકાના ભાવ નહીં મળે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. લલિત કગથરા આજે પણ કોંગ્રેસમાં છે અને આવતીકાલે પણ એ કોંગ્રેસમાં જ રહેશે.
बीजेपी डेमोक्रेसी को ख़त्म करने को चाह रहा है, बीजेपी दबाव डालने को चाह रहा है। कल मैं सोचा अब इतना लोग इधर है, मैं सोचा था बहुत खुश हुआ, आप लोग डेमोक्रेसी का फोर्थ स्तंभ है। कल 142 एमपीज को सस्पेंड किया है पार्लियामेंट में, वो पूछने के लिए इधर आया बोलकर मैं बहुत अच्छा लगा था। मगर भी ठीक है, आप लोगों को हम लोग बहुत गौरव भी देता है। कल 142 एमपीज को बीजेपी ने पार्लियामेंट से सस्पेंड किया है, डेमोक्रेसी को ख़त्म करने के लिए सोच रहे हैं। मगर कांग्रेस पार्टी, इंडिया अलायंस इसका खिलाफ लड़ाई लड़ेंगे। हम लोग इंडिया एक साथ जुड़ेंगे, इंडिया जीतेंगे।
કમિટી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિએ રાજકોટ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે મને જવાબદારી આપી છે. આજે આખા રાજકોટ જિલ્લાના પાર્ટીના તમામ કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર મારો પદગ્રહણ સમારંભ અમારા પૂર્વ પ્રમુખ અર્જુનભાઈ અને અમારા પૂર્વ પ્રમુખ હિતેશભાઈ વોરાએ આયોજિત કર્યો છે. રાજકોટ જિલ્લાની અંદર કોંગ્રેસ મજબૂતાઈથી ફરીથી ઊભી થશે અને આગામી લોકસભા પહેલા બૂથ લેવલ સુધીના જે સંગઠનનું માળખું છે, સંગઠનનું માળખું પૂરું કરી અને લોકસભાની ચૂંટણી લડવા માટે મેદાનમાં આવશે અને એના માટેના અમારા પ્રયત્નો રહેશે. હાર જીત થતી હોય છે. ભૂતકાળની પરિસ્થિતિ જુઓ તો 70 વર્ષ સુધી આજ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીને એક કે બે સીટો મળતી હતી. એટલે હાર જીત ગૌણ વસ્તુ છે, પરંતુ કઈ રીતે લડાઈ લડીએ છીએ એ મહત્વનું છે અને આવતી લોકસભાની બેઠક, તમામ બેઠકો ઉપર અમે તાકાતથી લડીશું અને સૌ કાર્યકર્તાઓ કમર કસશે એવો મને વિશ્વાસ છે.
પાટણ ખાણ ખનીજ વિભાગની સરકારી ગાડીમાં પ્રાઇવેટ જીપીએસ ટ્રેકર મળી આવતા હડકંપ મચી જવા પામી છે. થોડા દિવસ અગાઉ બનાસકાંઠા પંચમહાલમાં આ પ્રકારની ઘટના સામે આવી હતી. ત્યારબાદ પાટણમાં પણ આ પ્રકારની ઘટના બનતા વધુ એક જાસૂસી કાંડ પ્રકાશમાં આવવા પામ્યો છે. સરકારી ગાડીમાં ખરાબી આવતા રિપેરિંગ કામ દરમિયાન પ્રાઇવેટ જીપીએસ ટ્રેકર મળી આવતા હડકંપ મચી જવા પામ્યો હતો. આ અંગે ખાણ ખનીજ વિભાગે પાટણ બી ડિવિઝન પોલીસ મથકે ખાણ ખનીજ અને રોયલ્ટી ચોરી કરવાના હેતુસર અજાણ્યા ઈસમો સામે ફરિયાદ નોંધાવી છે. ખાણ ખનીજ વિભાગના અધિકારીઓનું લોકેશન ખનીજ ચોરોને મળી રહે તે હેતુથી આ ટ્રેકર લગાવી હોવાની પ્રકાશમાં વાત આવી છે. ત્યારે પોલીસે ટ્રેકર કબજે કરીને તેમાંથી મળેલ સિમ કાર્ડ અંગેની તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈકાલે તારીખ 19/12એ અમારી કચેરીની ક્ષેત્રીય કર્મચારીઓની ટીમ ચેકિંગમાં હતી. ત્યારબાદ તેઓ ચેકિંગમાં આગળ જઈ રહ્યા હતા.
આવા ગેરકાયદેસર ખનીજ ચોરીની પ્રવૃત્તિ કરતા કોઈ ઈસમ દ્વારા જે ખાણ ખનીજ ખાતાના અધિકારીઓ છે, પોતાની કાયદેસરની ફરજ એટલે કે રેડ વગેરેની કાર્યવાહીમાં સફળ ન થાય અને ખનીજ ચોરીનો પોતાનો ઈરાદો સરળતાથી પાર પડી શકે એ બાબતે ગુનાહિત કાવતરું રચી સરકારશ્રીની કિંમતી જે ખનીજ છે એ વગર રોયલ્ટીએ આ લોકો એનું ચોરી કરી શકે એ બાબતે આ બોલેરો ગાડીમાં ટ્રેકર સિસ્ટમ લગાવી અને જીપીએસથી ગાડી ટ્રેક કરવાનું આ લોકોએ ગુનાહિત કૃત્ય કરેલ છે અને આ બાબતે વિગતવારની ફરિયાદ જાહેર થતાં ગુનો દાખલ થયેલ છે.
સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં પ્રાથમિક સુવિધાઓ ન મળતા ગ્રામજનોને હાલાકી પડી રહી છે. અહીં આવનારા ભક્તો તો ખરા જ, પરંતુ અહીંના સ્થાનિક લોકો પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. જોઈશું આ અંગેનો ખાસ અહેવાલ.
ગુજરાતનું સુપ્રસિદ્ધ યાત્રાધામ એટલે ડાકોર. ડાકોરના ઠાકોરના દર્શન માટે રોજબરોજ હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો આવતા હોય છે, પરંતુ ડાકોરના રસ્તાઓની હાલત જોઈ ભક્તો પણ ક્યાંક ને ક્યાંક દુઃખી થતા હોય તેવું લાગી રહ્યું છે. અહીં આવનારા ભક્તો તો ખરા જ, પરંતુ અહીંના સ્થાનિક લોકો પણ પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. જ્યાં જુઓ ત્યાં રસ્તા ઉપર ખાડા, તો જ્યાં જુઓ ત્યાં ઉભરાતી ગટરો અને એ જ ગટરના ગંદા પાણી પીવાના પાણીમાં મિશ્ર થતા લોકો આવું પાણી પીવા માટે મજબૂર બન્યા છે.
વોર્ડ નંબર 6નો રહેવાસી છું. ડાકોર નગર પંચાયતની અંદર લગભગ એક વીકમાં 2 વખત રેગ્યુલર મૌખિક ફરિયાદ કરવા માટે આવું છું. ડાકોર નગર પંચાયતના ઘણા પ્રશ્નો છે. છેલ્લા 6 મહિનાથી એક પણ પ્રશ્ન હલ થતો નથી. નગર પંચાયતમાં આવવાથી જાણવા મળ્યું કે તારીખ 1ના રોજ નવા સીઓ સાહેબ હાજર થયા છે. તો સીઓ સાહેબનું એવું કહેવું છે, નગર પંચાયતમાં ફંડનો અભાવ છે, નગર પંચાયત પાસે ટ્રેક્ટર નથી, નગર પંચાયત પાસે જેસીબી નથી અને નગર પંચાયત પાસે ગટરમાંથી પાણી બહાર કાઢવા માટે અન્ય જાતના મશીનો નથી. ડાકોરની પ્રજા અત્યારે હાલમાં ત્રાહિમામ થઈ ગઈ છે. ઘણી જગ્યાએ 6 ઇંચથી વધારે રોડ ઉપર ખાડા પડી ગયા છે અને ઘણી જગ્યાએ ઢાંકણા ડ્રેનેજ ઉપર છે જ નહીં. મારી રજૂઆત છે કલેક્ટર સાહેબને અથવા તો લાગતા વળગતા અન્ય અધિકારીઓને, આ વાતનો જલ્દીમાં જલ્દી નિવેદ લાવે અને આવાવાળા યાત્રાળુઓને જલ્દીથી મદદરૂપ થાય.
અવારનવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ તંત્ર કોઈ પણ જાતની કામગીરી નથી કરતું. અહીં આગળના શિક્ષક તો ખરા જ, પરંતુ અહીંયાના વિદ્યાર્થીઓ દ્વારા પણ તંત્રને મેલ કરીને તમામ સમસ્યાઓની રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તંત્ર આ સમસ્યા જોવા પણ નથી આવ્યું. લાખો રૂપિયાની આવતી સરકારી ગ્રાન્ટો અહીં આગળના સત્તાધીશો દ્વારા ખાઈ જવામાં આવે છે અને અહીંની પ્રજાને બેવકૂફ બનાવવામાં આવે છે.
રોડ રીસર્ફેસિંગ માટે બે વાર ટેન્ડરિંગ કરેલું, પણ કોઈ એજન્સીએ ભાવપત્રકો ભરેલા નથી. ત્રીજો પ્રયત્ન કરવાના છે. અને જે ગટરનું પાણી અને પીવાનું પાણી મિક્સિંગ થાય છે, તેમાં ગટર લાઈન ઘણા વર્ષો જૂની હોવાથી નવી કરવાની થાય અને જે જગ્યાએ પ્રોબ્લેમ આવે છે કમ્પ્લેન, એનું અમે સોલ્યુશન રોજબરોજ.
ડાકોરના ઠાકોરના દર્શન કર્યા બાદ ભક્તો પવિત્ર ગોમતી તળાવની મુલાકાત લેતા હોય છે અને આ ગોમતી તળાવના પાણીને પવિત્ર માની પ્રસાદી તરીકે આચમન કરી માથે ચડાવતા હોય છે. ત્યારે આ ઉભરાતી અને ખદબદતી ગટરોના પાણી પવિત્ર ગોમતી તળાવને દૂષિત કરી રહ્યા છે. આ સંપૂર્ણ બાબતમાં તંત્ર ધ્યાન ન આપતા હોવાના આક્ષેપો સાથે અહીં આગળના રહીશોએ પોતાનો રોષ ઠાલવીને ઊંઘતા તંત્રને જગાડવા માટેની વાત કરી છે.
પાલનપુર તાલુકાના સેજલપુરા ગામમાં માથાભારે તત્વોના ત્રાસથી ગ્રામજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ગામમાં કેટલાક માથાભારે તત્વો ગામના વેપારીઓ, સાધન સંપન્ન વ્યક્તિઓ અને પ્રતિષ્ઠિત આગેવાનો સામે ખોટા કેસો કર્યા છે. બાદમાં સમાધાન કરવાના બહાને નાણાં પડાવે છે, જેને લઈને ગ્રામજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે આજે મોટી સંખ્યામાં મહિલાઓ સહિત ગ્રામજનો જિલ્લા પોલીસ વડાની કચેરીએ પહોંચ્યા હતા અને તેઓએ આવેદનપત્ર આપી ન્યાયની ગુહાર લગાવી હતી. સામાન્ય તકરારમાં પણ રજબસા રાઠોડ અને તેમના પરિવારજનો બળાત્કાર જેવા ગંભીર ગુનાઓ સહિતના ખોટા કેસ કરી નાણાં પડાવી લોકોને હેરાન પરેશાન કરતા હોવાની ગુનાહિત માનસિકતા ધરાવતા હોવાની રાવ ઉઠી છે. ત્યારે તેઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ જોર પકડી રહી છે.
બધાને ખૂબ પરેશાન કરે છે. છેલ્લા 15 વર્ષથી કોઈ જાતું આવતું હોય તો તેના ઉપર હુમલો કરી બળાત્કાર, અપહરણ જેવા મારપીટ જેવા કેસનો આરોપ લગાવે છે, પૈસાની માગ કરે છે અને અમને બહુ પરેશાન કરે છે. અમે આજે આવેદનપત્ર આપવા આવ્યા હતા.
અમારા ગામમાં સાહેબ બીજી.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.